Chhota Udepur જિલ્લામાં રસ્તાની અનેક સમસ્યાઓથી લોકો હેરાન થઈ રહ્યા છે. બોડેલી તાલુકાના વાંટા ગામ પાસે ચોમાસાની શરૂઆતમાં જ ઓરસંગ નદી નજીક આવેલો કોતર પરનો પુલ તૂટી ગયો છે, જેના કારણે ખડકલા સહિત 8 ગામના લોકોને ચિંતા સતાવી રહી છે. નદીની બાજુમાં બનાવેલું કાચું ડાયવર્ઝન ધોવાશે અને લોકો સંપર્ક વિહોણા બની જશે. છેલ્લા 2 વર્ષથી 8 ગામના લોકો આ હાડમારી વેઠી રહ્યા છે. આમ છતાં આ વિસ્તારના ચૂંટાયેલા કોઈ પદાધિકારીઓ કે કોઈ અધિકારીઓને લોકોની કાંઈ પડી નથી. જોઈએ આ સમસ્યાનો શિકાર બનેલા ગ્રામજનો શું કહી રહ્યા છે.
જો ટૂંક સમયમાં નાળાનું બાંધકામ ના થાય તો અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરીશું.
કેટલી વખત આ બ્રિજ બન્યો અને તૂટી ગયો?
બે વખત બ્રિજ બન્યો અને તૂટી ગયો તો હલકી કક્ષાઓનું મટીરિયલ વાપરતા હોય, સરકારે ગમે તેવા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપી દીધો હોય ને પછી એની કોઈ ગુણવત્તા વગર તમે પાસ કરી દો અને એનો મુશ્કેલીઓ આપણે પ્રજાને વેઠવાનો વારો આવે છે.
અહીંના જે 10-12 ગામોને ઘણી બધી તકલીફ પડે છે, પણ એ જેને તકલીફ પડે છે ને એને જ ખબર પડે ને એ જ લોકો અહીંયા આવીને કહે છે, બાકીના બધા ઘરે બેસી રહ્યા છે, બરાબર. એટલે અહીંયા જે પુલની જે માંગણી છે એના લોકોની, એ તાત્કાલિક ધોરણે કંઈક એનું સોલ્યુશન આવે અને બાંધકામ ચાલુ થાય એવી અમારી અપેક્ષા છે.
છે એ વારે વારે હેને ક્યારે તૂટે? એનો મૂળ પાયો જોતા હોય તો એમને ખ્યાલ આવે કે એનું મટીરિયલ એવું છે, કેમ બીજા બ્રિજ તૂટતા નથી અને આ નાળું જ કેમ તૂટી જાય છે? તો એની પણ એક કાળજી લેવા જોઈએ. અને હવે ફરી બનાવો તો એવું વ્યવસ્થિત બનાવે કે લોકોને બીજી વાર આવે હેરાનગતિ ન થાય. જો એક જ નાળું આવું બે વાર તૂટી ગયું તો પછી આજીકું હોય એવું તૂટશે અને પાછું બનાવે તૂટી જ જાય, પણ એને બનાવવામાં પાછા 3 વર્ષ નીકળી જાય.
વાંટા ગામે આદિજાતિ વિભાગની મોડેલ શાળા, હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળા આવેલી છે. મોટે ભાગે આ ગામના બાળકો અહીં જ અભ્યાસ માટે આવે છે. પુલ તૂટી જવાને કારણે કે ખરાબ રસ્તાઓને કારણે ચોમાસા દરમિયાન વિદ્યાર્થીઓને પણ શાળાએ જવા આવવામાં તકલીફ પડે છે.
જે નાળું છે એ નાળુના સામે ગેડિયા, પાલનપુર અને ખડકલા ત્રણ ગામો આવેલા છે અને એ ત્રણ ગામમાંથી અહીંયા સરસ્વતી વિદ્યા મંદિર વાંટા માધ્યમિક શાળામાં લગભગ ધોરણ 9 અને 10માં 25 એક વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવી રહ્યા છે. ચોમાસામાં જ્યારે ખૂબ જ વરસાદી માહોલ હોય છે ત્યારે નાળા ઉપર વધારે પાણી વહેતું હોય છે, તો વિદ્યાર્થી ઘણી વખતે ઘણા દિવસો શું છે કે અહીંયા સ્કૂલમાં આવી શકતા નથી. અને જ્યારે સ્કૂલમાં આવી જાય અને વધારે વરસાદી માહોલ થઈ જાય, નાળા ઉપર ખૂબ જ પાણી આવી જતું હોય, તો વિદ્યાર્થીઓને અમારે અગાઉથી સાવચેત કરી દેવા પડતા હોય છે, એમના વાલીઓને પણ સામેથી બોલાવી લેવા પડતા હોય છે ફોન કરીને, કાં તો અમારે પણ વિદ્યાર્થીઓને ત્યાં એમના ઘરે પહોંચાડવાની તસ્દી ઉઠાવવી પડતી હોય છે.
આ સમસ્યા વિશે જ્યારે જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને સવાલ કરવામાં આવ્યો ત્યારે તેમણે જાણે કે મૌન ધારણ કરી લીધું હતું અને કેમેરા સામે કંઈ બોલવાનો ઇનકાર કરી દીધો હતો. બીજી તરફ વિરોધ પક્ષ કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાએ આ વિશે શું કહ્યું એ જોઈએ.
સરકારે જ્યાં તૂટી ગયું છે ત્યાં સારું ડાયવર્ઝન બનાવવાની જરૂર છે. હવે ચોમાસું માથે આવી ગયું છે ત્યારે પાણી આવશે અને છોકરાઓનો અભ્યાસ નહીં બગડે એટલા માટે સરકારે કાળજી રાખીને ભેંસાવહી, બારાવાડ, ખડકલા, ખડકલાથી સીધા વાંટા જે રસ્તો આવે છે એના પર સરકાર સવિશેષ ધ્યાન આપે અને આ વિસ્તારની પ્રજાને રસ્તાની સગવડતા આપે.
લગભગ 8 જેટલા ગામના લોકોને આ મુશ્કેલી પડી રહી છે ત્યારે તંત્ર નિંદ્રામાંથી જાગીને લોકોની ફિકર કરે અને વહેલામાં વહેલી તકે એક નવો બ્રિજ બનાવે તે જરૂરી છે. જો કે આ પુલ ક્યારે બનશે એ તો આવનારો સમય જ કહેશે. છોટાઉદેપુરથી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.